નવી સિવિલ હોસ્પિટલ ખાતે સ્ટેટ ટીબી ઓફિસર સાથે દક્ષિણ ગુજરાતના અધિકારીઓની સમીક્ષા બેઠક યોજાઈ હતી. ટીબી અંગેની કામગીરી અને એલિમિનેશન બાબતે આયોજિત આ બેઠકમાં કોરોનાના કેસમાં ઘટાડો થતાં ટીબીના કેસમાં વધુ જોવા મળી રહ્યા છે. જ્યારે કોરોનાના દર્દીઓ સારવાર દરમિયાન સુરતમાં શંકાસ્પદ ટીબીના 1400 જેટલા દર્દીઓ શક્યતા પર ચર્ચા થઈ હતી.
કોરોનાની બીજી લહેરમાં કોરોના કેસમાં સતત વધારો થઈ રહ્યો હતો. તે સમયે ટીબીના કેસ ઓછા પણ હતા. કોરોનાના કેસ ઘટતા ટીબીના કેસમાં વધારો થયો હોવાનું જાણવા મળે છે. કોરોના સારવાર દરમિયાન દર્દીને એક્સરે, સીટી સ્કેન વખતે અમુક વ્યક્તિમાં શંકાસ્પદ ટીબીના લક્ષણો જોવા મળ્યા હતા. ગુજરાતમાં કોરોના સપડાયેલા દર્દીઓમાં 1% શંકાસ્પદ ટીબીની ઝપેટમાં આવ્યા હોવાની શક્યતા છે. સુરત અને જિલ્લામાં કોરોનામાં કુલ 1,43,483 કેસ નોંધાયા છે. તેમાંથી અંદાજિત 1400 દર્દીને શંકાસ્પદ ટીબીમાંની શક્યતા ડિરેક્ટર દર્શાવી છે. ટીબી અંગે અંધશ્રદ્ધા છોડવી જરૂરી છે. આ રોગ ચેપી છે, તેની સારવાર નહીં કરાય તો બીજામાં પણ ફેલાઈ શકે છે.
Doctor Satish Makwana, Joint Director, Tuberculosis, Gujarat રાજ્ય. આજે ખાસ સુરત ખાતે ટીબી સંદર્ભે કેવા પ્રકારની કામગીરી થઈ છે અને જે પણ કામગીરી થઈ રહી છે એની અંદર હજુ વધારે સારી કામગીરી કઈ રીતે કરી શકીએ એ સંબંધે મેડિકલ કોલેજના ડીનશ્રી, અત્રે કામગીરી કરતા તમામ એચઓડી શ્રી, સાથે સાથે અમારા Chief District Medical Officer, Chief District Health Officer અને અમારા ડીટીઓ શ્રી, એ લોકોની સંયુક્ત મિટિંગ રાખી હતી. મિટિંગનો મુખ્ય હેતુ એકબીજાનું કોર્ડિનેશન. ખાસ કરીને જ્યાં સુધી સિવિલ હોસ્પિટલની વાતચીત થાય તો ત્યાં સુધી લેબોરેટરીની લગતી એક નાની સરખી મુશ્કેલી હતી. એના લગતા અત્યારે તાત્કાલિક પગલાં લઈ અને લેબોરેટરી ટેકનિશિયનને ડેપ્યુટેશન કરવાની જે બાબત હતી એ કામગીરી સત્વરે પૂર્ણ કરી દીધી. એ ઉપરાંત ગઈકાલે પણ પ્રાઇવેટ ડાક્ટર મિત્રો જે ખરા, ત્યાં ટીબીના જે પણ પેશન્ટો શોધાતા હોય, એ ટીબીના પેશન્ટો શોધાય એ બહુ સારી વસ્તુ છે, પરંતુ શોધાયા પછી એની પબ્લિક હેલ્થ એક્શન લેવાની હોય તો જે પણ ટીબીના દર્દી શોધાણો હોય એના ઘરની અંદર બીજા કોઈને એનો ચેપ લાગ્યો છે કે કેમ, એના ઘરની અંદર 0થી 6 વર્ષનું નાનું બાળક છે કે કેમ, અને સૌથી અગત્યની સરકારશ્રી દ્વારા જે નિક્ષણ પોષણ સહાય યોજના જે પણ ટીબીના પેશન્ટની અપાતી હોય છે અને એના અંદર થોડીક મુશ્કેલી એના બેંક એકાઉન્ટ ડિટેલની જે હોય એને અમારા પ્રાઇવેટ ડાક્ટર મિત્રો થોડુંક કાઉન્સેલિંગ કરી અને એ વિગતો જો મેળવી શકીએ તો અમારા આરોગ્યના કર્મચારી જ્યારે પણ એમની પાસે જાય ત્યારે અમારા બેંકનું ખાતું પણ મળી જાય. એના ઘરની અંદર જેટલા સભ્ય હોય એને એવી પણ કોઈ જાતની મુશ્કેલી હોય, ખાસ કરીને ટીબીના સિમ્ટમના લગતી, તો સત્વરે ટીબીનું નિદાન થાય અને નિદાન થાય તો આપણે જે ટીબીનો 2025 સુધીમાં માનનીય વડાપ્રધાનશ્રીએ કહ્યું છે એમ કે આપણા ભારત દેશમાંથી આપણા નિર્મૂલન કરવાનું છે. એ સાચી દિશામાં આપણે જઈએ અને સાચા દિશામાં કામ કરીએ તો ચોક્કસ હું માનું છું ત્યાં સુધી 2025 સુધીની અંદર આપણે આપણા ભારત દેશમાંથી ટીબીનું નિર્મૂલન કરી શકીશું.
નવી સિવિલના ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ખાતે state TB officer doctor Satish Makwana, college dean Tumra Mehta, સિવિલના વિવિધ વિભાગના વડા, સ્મીમેરના તબીબી અધિક્ષક ડોક્ટર, મ્યુનિસિપલના ટીબી અધિકારી તેમજ સુરત સહિત દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાના ટીબી અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં ટીબીના દર્દીઓને શોધવા સરકારની સહાય યોજના, કાઉન્સેલિંગ અને વર્ષ 2025 સુધીમાં ટીબી એલિમિનેશન અંગે ચર્ચા કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.